હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ફ્રી થઈ ગયા, પરમ પૂજનને નવડાવ્યા અને હવે બે ફોન લઈને બેઠા હશે. ફોન દેવાય તો નહીં, પણ થોડીક થોડીક વાર દેવો પડે. હાલો, પાણી આવ્યું છે અને હવે ભરવાનું છે. ત્યાંથી પીવાની ટાંકી ભરાય, નર્મદાનું પાણી આવે. પરમ પૂજન ફોન જોવે છે, ફોન દેવાય તો નહીં એમ વાત થતી હતી, પણ ક્યારેક ક્યારેક દેવું પડે, બહુ કથળે ને ત્યારે, અને કાં ખાવામાં દેવો પડે. હમણાં મોટરનો ઘર અવાજ ચાલુ થાય ને પછી વિડીયોમાં કાંઈ સંભળાશે નહીં. રસોઈ બની ગઈ છે, બે છોકરીઓ વહી ગયું ટિફિન લઈને અને મારા જીજાજી ટિફિન લઈને વહી ગયા. હું ને અશોક કીધું એને બાપુજી છોકરા એટલા છે બપોરે જમવામાં. હાલો, તો હવે પરમ પૂજન છે ને બદુડીએ જોવા જાય છે. હાલો, બે તૈયાર થઈ ગયા છે. મમ્મમ ખાઈ લે કે તો ધૂળ ન અડાય. બદુડિયાને પૂછાય તે ખાધું મમ્મમ, નકર ખવડાવ. ખવડાય જો ન્યા પડ્યું, લઈ લે મમ્મમ. નાનું જ હોય, મોટું ન હોય. ખાઈ લે કે. હે મમ નથી ખાતો? ખાઈ લે કે ખાઈ લે. હાલો, તો જમવાનું તૈયાર થાય છે. બાજરાના રોટલા, રોટલી, સંભારો,
અમે ખાઈ લેવો.
થોડુંક અલગ કાઢ નાખ. મગનું શાક, હાંજનો ઓરો રીંગણાનો, અને આમાં છે છાશ. તો ચાલો આવી જાઓ જમવા. અમારે પરમ પૂજન શું ખાશે? ક્યાં? ઓકે. ઓહો ઓહો, હાલો હાલો, જગુડિયા મુગડિયા, હાલો હાલો. ઓહો ઓહો, ટુના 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 એ.
હાલો, એ કઈ બીજું કઈ નહીં.
ગયો, સાંભળી ગયો. હાલો, તો અશોક બેસી ગયા છે જમવા. હવે બાજરાનો રોટલો.
હવે
અશોકને હવે દાંત આવે છે.
યુટ્યુબ.
ચાલુ છે કે એમનું પગાર વેળા?
ના ના, ચાલુ જ છે વિડીયો.
એમાં એને મેપ કરી.
તમારો વિડીયો ઉતારું. તમે હોય તો નહીં, આમ ટિફિન લઈને વહી ગયા હોય તો ઘરે હોય તો પછી ભેગા ખાતા હોય તો. મારી રોટલી છે, આ અમારી છાશ છે અને આ અમારું શાક છે. બે અમે એક જ ડીશમાં જમી.
એવું કઈ કેમાં?
કામ આવે.
હાલો તો હવે જમી લઈ, બપોરા કરી લઈ. હાલો, ચા પાણી પીતા, નાસ્તો કર્યો અને હવે છોકરીઓનું ટિફિન અને સ્કૂલ ડ્રેસ આવ્યા છે તો બે હવે ધોવાના છે, તો સાફ કરી નાખી બધું, પાછા રસોઈ ટાઈમે ફ્રી થઈ જાય. અને ભાઈ ઉઠીને રમે છે અને હાથમાં શું લીધું છે જોવો, કોલગેટથી રમે છે, એ ઢાંકણું ખુલ્લું રાખીને. રમકડા ઓછા હોય, પરમને જાઓ બ્રશ ને કોલગેટ ને એવું જ જોતું હોય. તો ભલે ને કર્યું. હું રમસ તું લઈને? હે, કોલગેટ ક્યાં બતાય તો? કોલગેટ લઈને રમાય કોઈ દિવસ? અહીંયા રૂમમાં શું કરવા ગઈ? લેસન કરવા. અને આ ડાયપર કોનું પડ્યું છે અહીંયા? પરમનું. લેસન કર લે ને કેને. લેસન નથી કરતી? ફોન એડમાં એમ કે છે એને લેસન આવ્યું ફોનમાં. બટુ, ફોનમાં લેસન આવ્યું હોય ને એટલે.
ગાય મળી ગયું તું એને.
પૂજીભાઈ એ ઉઠી ગયા. પૂજી, એ પૂજી. પરમ પૂજન રમે છે અહીંયા. કપડાં હુકવાઈ ગયા, ધોવાઈ ગયા. એમ કોણ કરતું હતું? ભેંસ કરતી હતી? એમ કરતી હતી? કેમ કરતી હતી? અર શિંગડા ઉલારતી હતી. તું જીભ કેમ કરસ? કોઈ બતાય તો પરમ, જીભ બતાય તો તારી. દ્યો હાલો. એમ જીભ કરે. અર જોજી, પરમ તો બેવડી જીભ વારે. કેમ પરમ તો જીભ બેવડી વાર? બેવડી કેમ વારતો તો? જોજી. અર તો સાંજની રસોઈમાં બનાવવું છે કઢી ખીચડી અને બાજરાના રોટલા. તો કઢી માટે આદુ, મરચું ને લસણ પીસું છું. તો હવે આદુ, મરચું ને લસણ ખાંડી લઈ. તો કઢી બનાવવા ચણાનો લોટ લઈ લીધો બાઉલમાં અને એમાં હવે આપણે ખાટી છાશ નાખશું.
હળદર નાખશું, મીઠું નાખશું,
એમાં કેટલું જીરું નાખ્યું?
ધાણા જીરું નાખશું એક ચમચી જેટલું અને ચટણી નાખી દઈ, ખાંડ નાખી દઈ, આદુ મરચું લસણની પેસ્ટ નાખી દઈ અને હવે બધું મિક્સ કરી લઈ, કઢી ડોઈ લઈ. થોડુંક એમાં પાણી નાખીશું, બધું નાખ દઉં.
હા,
તો હવે કઢાઈમાં તેલ લઈ લઈ. તો તેલ આવી ગયું છે એટલે હવે એમાં રાઈ નાખી, જીરું નાખી, કઢીનો વઘાર કરવા હિંગ નાખી અને મીઠા લીમડાના પાન નાખી અને હવે કઢીનો વઘાર મારવાનો છે. થોડુંક પાણી નાખી
લોટ
અને હવે બધું હલાવી. તો હવે આપણે કઢીનો વઘાર મારી દીધો છે અને હવે આને ઉકળવા દેશું.
નાખ દે છે મસ્ત.
ગરમ મસાલો નાખી દે ઉકળવામાં, બધું હલાવી નાખી. તો હવે કઢી ઉકળે ને ત્યાં વઘારેલી ખીચડીનું બધું મસાલો સુધારી લઈ, પછી ખીચડીનો વઘાર મારી દઈ અને છેલ્લે બાજરાના રોટલા. તો હવે કઢી ઉકળી ગઈ અને ઉપરથી ધાણા નાખી દીધા. મસ્ત ગરમા ગરમ છે, ચાલો ખાઈ હોય તો આવી જાઓ. તો હવે કઢી ઉકળી ગઈ અને વઘારેલી ખીચડીનો મસાલો સુધારાઈ ગયો. ડુંગળી, ટમેટું, લીલું લસણ, બટેટું અને દાણા બાફી લીધા છે, તો એનો વઘાર મારી દઈ. હાલો હવે ખીચડીનો વઘાર મારી દઈ, તેલ નાખી દઈ. તો તેલ આવી ગયું, હવે રાઈ જીરાનો વઘાર મારી દઈ.
લીલું લસણ નાખી દઈ, મીઠો લીમડો નાખી દઈ અને હિંગ નાખી દઈ અને હવે ડુંગળી નાખી દઈ. ચમચો લઈ લે ને યાર, બધું બધું મિક્સ કરી દઈ.
બ્રાઉન કરવાનું.
તો બધા મસાલા નાખી દીધા, વઘાર મારી દીધો. આદુ મરચું લસણની પેસ્ટ નાખી દઈ. દાણા નાખી દે બાફેલા. હળદર નાખી દઈ, મીઠું નાખી દઈ, જીરું નાખી દઈ.
બે મરચી નાખી છે કે
ત્રણ નાખી મરચી, એક કઢીની ને બે આની ખીચડીની.
ત્રણ?
ચટણી નાખી દઈ. પાણી નાખી દઈ હવે. અને હવે ખીચડી ધોઈ લઈ. આ લાડવાનો ચમચો ખીચડીમાં રાખી દીધો છે. આ 2, 3, 4, 5. હવે આને ધોઈ નાખીએ. તો ખીચડી ઓરી દીધી. તો હવે ઉકળી જાય પછી ઢાંકણું બંધ કરી દઈ.
બે આદુ નાખી છે.
તો હવે ખીચડી આ બાજુ ચડશે તો અહીંયા કરી નાખી બાજરાના રોટલા. તો એક બાજરાનો રોટલો થઈ ગયો અને બીજો બાજરાનો રોટલો ચડે છે. ત્રણ બાજરાના રોટલા જ કરવાના છે, કેમ કે વઘારેલ ખીચડી છે એટલે કોઈનો અડધો અને કોઈનો એક ને એવી રીતના. કીતુબેન મને કે નાના નાના રોટલા કરે છે, ખીચડી છે એટલે વધશે, પણ મારે કીધે તો નાનો રોટલો થાય જ નહીં, ગમે એમ કરું ને તો નાનો ન થાય. જો આખી તાવડીનો રોટલો થયો. આ માન માન કરીને આવડો નાનો કર્યો તો આ નાનો ન થયો. હાલો, આ નાનો રોટલો. તો હવે લીંબુ નાખી દઈ ખીચડીમાં.
ટમેટી નાખી?
હા, ટમેટી છે. ખીચડી ચડી ગઈ છે.
એ ભગવાન.
અડદિયાનું ડબલું જોવો કરી નાખ્યું આ ભાઈએ.
બટા, આમાં ઓલો ભૂકો ભર્યો તો હવે આને કેમ કરવું?
ભૂકો વહી જા તરીએ. ભૂકો નીકળો તો ઈ ભર્યો તો.
પૂજન, આવું ન કરે, આવું ન કરે, એમ ન કરે.
આ શું કરો છો તું? હે, કેમ વાયડો થાશો? હે?
ડિસ્કો કેમ કરી પૂજન? ભીડ પડી.
હે, શું કરવું? ખીજાવ એટલે કે હુઈ જવું છે કા?
હા, હોઈ જા મારા દીકરા.
ક્યાં જવું છે? તો હવે ધાણા નાખી દે ખીચડીમાં. ચા દૂધ લેવા છોકરીઓ ગયું ત્યું અને ભાઈ જો તેડીને આવ્યા છે. હાઈલો નહીં તું? હે, નાનું નાનું બાવ આવ્યું. એ નાનું નાનું બાવ, ટુના ટુના. અરે અરે, સાયકલ જો થાય દીદી પાસે. ના. ચાલો તો ગરમા ગરમ ખીચડી, કઢી ને બાજરાના રોટલા ખાવા.